અમારે પ્લેટફોર્મ ઉપર ચડીને જ બધું થતું હોય. આની ભાઈ ગયા મંદિરે.
મીઠી મઠ જેવી, વટમાં ક્ષત્રિય જેવી, સિંહની ડણાક જેવી, કવિના કવન જેવી.
અહીંયા જે જે ક્યારામાં આપણે પાણી મૂક્યું, બાકી એકદમ ફર્સ્ટ ક્લાસ માકડું પડી ગયું, સોનેરી ડુંડી. મિત્રો, પહોંચી ગયા આપણે મેઇન વાડીએ, જ્યાં પાંચ નંબર આપણે ચણા વાવેલા છે. જૂના મિત્રો, વ્યવસ્થિત ભરાઈ ગયો છે.
માણસો જે ખાઈ ને જે ખાઈ ને ફોફા કરે.
કે ડાયરો બધાને રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન જય માતાજી અને ભાઈ બધાને જય શ્રી કૃષ્ણ. તો કરીએ ગામડાની ફિલ્મ અને ગામડાનો બ્લોગ ચાલુ. નવા મિત્રો હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો. ને કેમ છો બધા? I hope તમે બધા મજામાં છો અને રહેવાનું હંમેશા મોજમાં. દ્વારકાધીશ હંમેશા બધાને ખુશ રાખે. રોંઢે જો બ્લોગ કર્યો છે ચાલુ. ભાગવી સ્કૂલેથી આવી ગઈ છે અને રોંઢાનો સમય એટલે ફરિયામાં કંઈક ને કંઈક નવી વાનગી આવી જાય. હવે આ દાણા આવ્યા છે એટલે લગભગ સિંગ બનતી હશે. અને બાકી ઘરે જોવા જોઈએ તો હજી મેદાનમાં ચોપડા પડ્યા છે. ભાઈનું હોમવર્ક પૂરું થઈ ગયું છે. સીતારામ.
સીતારામ.
ભાઈનું હશે ને આ બધું.
હા.
અને બાકી ભાગવતજી એવી જ છે. અને આવતા હોય છોકરા ડાયરેક્ટ રસોડામાં, કારણ કે રોંઢડીનો સમય. અને ફરિયામાં વાત કરતા હતા તે પ્રમાણે સિંગનું આયોજન લાગે કે ખારી સિંગ.
હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બકડીયું મુકાઈ ગયું છે. સિંગ પણ નવી રીતે બને છે, ડાયરેક્ટ નમક
આમ જ હોય.
પેલું રેતીમાં કરતા ને એવું કંઈક કરતા ને. તો સિંગની તૈયારી હાલે છે. અને કાલે અમારે સફળતાની સ્પીચ હતી, આજે માતૃભાષાની સ્પીચ છે. તો હાલો let's play.
મીઠી મઠ જેવી, વટમાં ક્ષત્રિય જેવી, સિંહની ડણાક જેવી, કવિના કવન જેવી, શિશુના શૈશવ જેવી, પિતાના પ્રેમ જેવી, શીતળ ચંદન જેવી, માતાની મમતા જેવી, દોસ્તીના વાયદા જેવી, ગંગાની પવિત્રતા જેવી, શિવાજીની મહાનતા જેવી, અમારી વહાલી જન્મભૂમિ જેવી.
એને ખૂબ સરસ માતૃભાષાની શું કહેવાય કે સ્પીચ આપી. અને બાકી રાજુભાઈ ક્યાં છે?
બાયણે રમે.
બાય હોમવર્ક કરીને એ છે ને ગો થઈ ગયો છે, બાર સાયકલ ફેરવવા. આપણે હવે ડાયરેક્ટ વાડી તરફ, કારણ કે આજે સવારમાં વંથલી ગયો હતો, દવાનો ડોઝ ચોથો લઈ આવ્યો ચણાનો, કારણ કે આ વર્ષે નકર બે ડોઝ કે ત્રણ ડોઝમાં ચણા પાકી જતા. આ વર્ષે થોડુંક ધ્યાન રાખવું પડ્યું છે. અને ઘઉંનો ડોઝ પણ લઈ આવ્યો હો, કારણ કે એ બધી અહીંયા ચર્ચા કરીને તો તમને હે ને મજા નહીં આવે. ત્યાં જઈને ચર્ચા કરીએ કે આ છેલ્લે છેલ્લે વળી ઘઉંમાં કયો ડોઝ, બ્યાસી દિવસના ઘઉં થયા ને કયો ડોઝ, એટલે એ બધી ત્યાં જઈને ચર્ચા કરીએ અને વાડીએ બધું અપડેટ જોઈએ મિત્રો. અને બ્લોગમાં નવા મિત્રો જોડાણા હોય તો ખાસ ગામડું અને ખેતીવાડીની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જૂના મિત્રો લાઈક ન ભૂલતા અને બને તો મિત્રો ખાસ શેર કરી દેજો. અહીંયા જો રામ રામ સીતારામ.
રામ રામ સીતારામ.
રોંઢાની રમત ચાલુ થઈ ગઈ છે. લેસન થઈ ગયું ને?
હા, બધું.
એ તો વાવડ મળી ગયા, હવે રમો તમે તમારા. મિત્રો, આપણે પહોંચી ગયા ઘઉંવાળા પડે અને અહીંયા સિચ્યુએશન છે ને, સિત્તેર દિવસ સુધી જ આપણે છે ને પાણ આપી ગયા હતા. હકીકતમાં ઘઉંમાં એંસી પંચ્યાસી દિવસ સુધી પાણી આપી શકાય, પણ હવે પાણ આપી શકીએ એમ છે નહીં, ઢરે હે. જો આવી પરિસ્થિતિ છે અહીંયા. અહીંયા જે જે ક્યારામાં આપણે પાણી મૂક્યું એમાં ઘઉં ઢરવા માંડ્યા હતા, એટલે પાણી આપણે બંધ કરી દીધું છે. આમ આપણે ત્રણ ચાર દિવસ ટ્રાય કરી હતી કે ભાઈ પવન ન હોય ત્યારે પણ ટ્રાય કરી હતી, પણ થોડીક નુકસાની જેવું વધારે દેખાય છે, એટલે પછી પાણી આપણે સિત્તેર દિવસે જ મૂકી દીધું હતું. હવે આપણે આપણે શું છે કે અખતરા તો ચાલુ જ હોય ખેતીમાં. આમાં આપણે જીરો બાવન ચોત્રીસ છાંટ્યું હતું અને બોરોન છાંટ્યું હતું છઠ્ઠે સાતમે પાણીએ, અને હવે પાણી નથી આપી શકીએ એમ, એટલે આપણે દવાનો ડોઝ લઈ આવ્યો તો ઓલી વાડીએ જઈએ ચણાવાળી, અને ત્યાં તમને હું બતાવું કયો ડોઝ છે. અને છેલ્લું પાણ આપણે ન આપી શકીએ એમ હોય તો એ ડોઝ આપણે છાંટી શકીએ, એટલે કાલે કા પરમ દિવસથી એ ડોઝ આમાં આપણે ચાલુ કરવાનો છે. બાકી એકદમ ફર્સ્ટ ક્લાસ માકડું પડી ગયું, સોનેરી ડુંડી. હવે પચીસ દિવસ કા મહિનો દિવસ આગોતરા ઘઉં છે એમાં તો ફર્સ્ટ ક્લાસ માકડું પડી ગયું છે, અને આપણા થોડાક પાછોતરા ઘઉં છે એના હિસાબે થોડીક લીલી જાય દેખાય છે. અને અહીંયા બધે ઘઉં છે અને ઓણ ઘઉંની રોણ સારી છે, ઘઉંમાં રોનક સારી છે. કાલના બ્લોગમાં વાત કરી હતી કે ભાઈ શિયાળુમાં ઓણ તો હે ને જીરા હોય કે ચણા હોય કે પછી તુવેર હોય, એમાં બધાયમાં બહુ પ્રોબ્લેમ આવ્યા છે. તુવેર એ ધારી હતી એવી કે વીસ મણ પચીસ મણ સુધી, પણ હવે ઘેરા નીકળવા માંડ્યા તો ક્યાંક દસ મણ, ક્યાંક પંદર મણ, ક્યાંક આઠ મણ એવા ઉતારા રહ્યા છે. તમારી સાઈડ કેવા ઉતારા છે કોમેન્ટ કરો. અને ધાણામાં હજી સારું છે, જે પાસોતરા ધાણા છે એમાં થોડીક નુકસાની દેખાય, આગોતરા ધાણામાં તો હજી સારું છે, વાંધો નથી. અને ઘઉંમાં સારું છે, અને જીરામાં પણ આ હવે ગરમી પડવા માંડી છે તે વહેલું બધું કાઢવું પડશે એવું લાગે છે, સમય પહેલાં પાકી જાય એવું દેખાય છે. મિત્રો, તમારું શું કહેવું છે ખાસ કોમેન્ટ કરજો. મિત્રો, પહોંચી ગયા આપણે મેઇન વાડીએ, જ્યાં પાંચ નંબર આપણે ચણા વાવેલા છે. જૂના મિત્રોને તો બધી ખબર છે, પણ નવા મિત્રોને ખ્યાલ આવે. વીસની જારી આપણે પાંચ નંબર ચણા વાવ્યા છે. હવે આમાં આપણે છેલ્લો ડોઝ આપવાનો છે. આમ તો ત્રણ ડોઝ આપણે આગળ વાત કરી તે પ્રમાણે આપી દીધા છે, પણ હજી ચણા આમ ગણીએ તો બ્યાસી ત્યાસી દિવસના થયા છે, એટલે હજી ઊભે એમ છે. અને ઈયળનો પણ ડોઝ એમાં ભેરો છે, છાંટવો પડે એમ જ છે ફરજિયાત. થોડીક શું કહેવાય કે હાલવા ચાલવામાં નુકસાની તો થાય, જગ્યા કાંઈ છે નહીં હાલવા ચાલવાની, પારા ઉપર હાલવું જો હે. થોડાક પોપટા શું કહેવાય કે ફટાકિયા ફૂટશે ને થોડીક નુકસાની તો ખરી, પણ શું કહેવાય કે આ જોઈ શકો છો જો આ ભૂંડડાની કેડી છે, એટલી નુકસાની નહીં હોય. આમાં શું કહેવાય કે લાગત કેળા પાડી દીધા. આપણને એમ હોય ને કે ચણા હોય તો બહુ ઓછો વાંધો આવે, ખારી લાગે, પણ હકીકતે ખારી બારી એક બાજુ રાખી અને હાઈલા જાય છે ને ધોઈડા જાય છે ને એવું છે. અને ફરતે વાળ બાંધવા જઈએ તો ખર્ચો ઘણો બધો થાય એમ છે, એટલે એવું બધું છે. ને અહીંયા આપણે બે દોઢ પોણા બે વીઘા જેવું ભાઈ બેગડું છે, જેવું છે એવું ચોખ્ખું કહી દેવું. જ્યારે ઉપલા વાસમાં દેખાય છે તમને પસાટમાં, ત્યાં થોડીક ભૂલ થઈ ગઈ હતી ગોવિંદભાઈ કીધે, કારણ કે આ ધોરિયો લાંબો છે ને પાણી હાલતું હતું ને બે કેરામ ફૂટી ગયું, એને ખ્યાલ ન રહ્યો, એની હિસાબે પસાટ ભરાણી પસાટ ભરાણી એટલે ઓણ જ્યાં પાણી ભરાણું ત્યાં ચણાનું પૂરું, ત્યાં પછી ફૂલે નહીં, ડાયરેક્ટ સુકાઈ જ જાય. એટલે અડધો પોણો વીઘો ત્યાં છે ને અડધો પોણો વીઘો આપણે વ્લોગ બાય વ્લોગ ચર્ચા કરીએ આવીએ છીએ. આ કવર કરવાની આપણે બહુ ટ્રાય કરી, દવાના ડોઝ ત્યાં આપણે ચારને બદલે પાંચ આપી દીધા, પણ તો અહીંયા કવર થયું નથી. એટલે આવું બધું છે મિત્રો. અને ફાલ ફૂલ જોવા જઈએ, દાણો વ્યવસ્થિત ભરાઈ ગયો છે, પણ હવે બેતિયા કેટલાક થાય એ જોવાનું છે. બેતિયા એટલે કે એક પોપટામાં બે દાણા એ જોવાનું છે. બેતિયા થાય ને તો ઘણું કવર થઈ જાય. આગળ આ બધી રોનક જોતા ને નુકસાની જોતા એવું લાગે છે પરવા જેવા તો ચણા થઈ જાય, પણ જો બેતિયા થઈ જાય ને વધારે પડતા તો શું કહેવાય કે થોડુંક વધી પણ શકે. પરવા આપણે ગરમી હતી તો એ સવા ખાંડી થયા હતા, એટલે કે આ સોળ ગુઠાનો વીઘો ને સવા ખાંડી પચીસ મણ એ રીતનો ઉતારો રહ્યો હતો. અને બાકી કાલે દવાનું કામ પૂરું થઈ જાય એટલે પછી કંઈ કામકાજ રહેતું નથી, પછી ડાયરેક્ટ આમાં ચણામાં વાઢ જ દાંતેડા મૂકવાના છે. બાકી તો જો કંઈક કંઈક બળેલો દેખાય છે, ત્રણ વાર નિંદામણનો આટો માર્યો તેમ છતાં દેખાય છે, તે હવે બધુંય વાઢવા ટાણે બધું. અને બાકી ડાયરો બધો જો તુવેર વાઢવા ગયો તો આપણે નવરા હે એટલે આજુબાજુ ઘેરા રાખ્યા હોય, સાડા બારસો રૂપિયા ભાવ પડ્યા છે વીઘાના તુવેર કાઢવાના, એટલે કે વાઢવાના, પછી એના ભર કરવાના, ઓલા જે દાઠા હોય ભાઠા હોય એનાય ભર કરવાના અને થ્રેસરમાં કાઢી દેવાના, એ રીતના ભાવ ભાવતાલ પડ્યા છે. ના ડાયરો વર્ગી ગયો છે અત્યારે સાંજની તૈયારી બકાલું. ક્યાં ગોવિંદભાઈ?
લાકડો કાપવા જા.
લાકડા કાપવા. એટલે ગોવિંદભાઈ ગયા છે લાકડા કાપવા, દવા મુકાઈ ગઈ છે અહીંયા મૂકી છે. એટલે પાછા પહોંચી ગયા ઘરે, આપણે પહોંચી ગયા ઘરે અને દવાનું બિલ આપણા હાથમાં છે, કારણ કે ગોવિંદભાઈ હાજર હતા નહીં. તો દવા આપણી સારું એવું ફૂગનાશક ઇન્ડોફિલનું સાથે ઈયળની દવા લીધી છે અને ભેરું આપણે જીરો બાવન ચોત્રીસ જીરો બાવન ચોત્રીસ અલગથી છાંટવાનું હતું અને અલગથી જ છાંટવાનું હોય, પણ આગળ વાડીએ વાત કરી તે પ્રમાણે કે નુકસાની જાય એમ છે હવે હાલવા ચાલવામાં, એટલે ભેરું એડ કરી દીધું છે. અને આપણે ઘઉંમાં એક પાણીની ઘટ છે એટલે આપણે તેર જીરો પિસ્તાલીસ છાંટવાનું થાય બ્યાસી દિવસે, બ્યાસી ત્યાસી દિવસે, એટલે આ રીતનો ડોઝ છે. અને તેમ છતાંય અમારે ડોઝ હાલતા હશે ત્યારે તો આપણે બતાવીએ છીએ ને. બાકી ઓલા શું કહેવાય કે સિંગદાણા બકડિયામાં અવાજ આવવા માંડ્યો એટલે કે હવે સિંગ તૈયારીમાં. ભાગુબેન આવતા હોય ડાયરેક્ટ હોમવર્ક, કારણ કે સમય છે ને ઓછો મળે કે ભાગુબેન? સાડા સાતે એક્ઝેક્ટ જાય અને સાડા પાંચે આવે તો બે કલાક સમય રહીએ કાં વ્યારું પાણી કરી લેતા હુવાનું થઈ જાય. અને અમારે પ્લેટફોર્મ ઉપર ચડીને જ બધું થતું હોય,
તો આ કેટલી અડધી પોણી કલાકે શેકાઈ ગઈ. આ કઈ ઊભી શેકાય પછી
વાર લાગે એમ ને.
વાર જ લાગે ને, ક્યાર નહીં શેકું
તો બને છે સિંગ. હાલો ડાયરો બધોય સિંગ ખાવા, ઓનલી ફોર નિમકમાં.
ખાવા.
પેલા કરતા તો રેતી ને એવું બધું મિક્સમાં કરતા કા,
એમાં હજી શેકી શકાય એવું નથી, શેકાઈ
આ ખારી ના થઈ જાય વધારે?
કાંઈ નથી.
ફોતરા તો ઉખેડવાના હોય ને કા,
હા, ઘડીક કોઈ એવું ચડાઈ જાય
ફોતરા ઉખેડીને જ ભરવાની છે ડબરામાં.
તો માણસો જે ખાઈ ને જે ખાઈ ને ફોફા કરે, માણસો ક્યાં જાય?
કાજલને એની ઉપાધિ હોય એમ ને, કારણ કે સમય રોટડી હાલતી હોય ને બધા દોતો ભરી ભરી છે ને હવ હવને ઠેકાણા પડ્યા હોય તો ફોતરા ઉખેડા જાય અને ખાતા જાય, પછી બધું ઉહેડવું તો કાજલને પડે કા, એટલે કે હું જ ફોતરા ઉખેડી નાખું, બરાબર ને બા?
હમ.
આની ભાઈ ગયા મંદિરે. અમારા ભાઈને હે ને સાયકલ ફેરવાઈ જાય અને દર્શન થઈ જાય. કંઈક villagelife વ્લોગ આપણો આવું હાલે છે. વચારે વ્લોગ બંધ હતો, એનું રીઝન હતું કે લગ્નગાળો હતો, લગ્નગાળો હતો એટલે આપણા વ્લોગ હતા બંધ. અને હવે બને ત્યાં સુધી પહેલેથી આપણો જે વ્લોગ હાલે છે ત્રણ વર્ષ થયા તે પ્રમાણે કે ભાઈ સવારથી લઈ અને સાંજ સુધીની આપણી ગામડાનું જીવન અને આપણી ખેતી બને ત્યાં સુધી કવર કરશું, પ્રયાસ કરશું અને ડેઈલી રેગ્યુલર રહેવાનો પ્રયાસ કરશું. તો હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ villagelife ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. અને બને મિત્રો તો આ વિડીયો નહીં, બીજા ઘણા વિડીયો ખેતીને મદદરૂપ લગતા વિડીયો, પછી ધાર્મિક સ્થળોના વિડીયો તેઓ શેર કરજો મિત્રો ખાસ. બસ આજ ફંડા અમારો. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત. મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.